આજે શારદીય નવરાત્રિનું ત્રીજું નોરતું, નવરાત્રિનો ત્રીજો દિવસ માતા ચંદ્રઘંટાને સમર્પિત છે. માતા દુર્ગાનું આ સ્વરૂપ ખૂબ જ શાંતિપૂર્ણ અને કલ્યાણકારી છે. એવું માનવામાં આવે છે કે માતા ચંદ્રઘંટાની પૂજા કરવાથી વ્યક્તિને આધ્યાત્મિક શક્તિ મળે છે. નવરાત્રિના નવ દિવસ દરમિયાન માતા દુર્ગાના વિવિધ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આદિશક્તિના નવ અવતારોને નવદુર્ગા તરીકે ઓળખવામાં આવે છે. તે મા શૈલપુત્રી, મા ચંદ્રઘંટા, મા કુષ્માંડા, મા સ્કંદમાતા, મા કાત્યાયની, મા કાલરાત્રિ, મા મહાગૌરી અને મા સિદ્ધિદાત્રી છે. નવરાત્રિનો ત્રીજો દિવસ માતા ચંદ્રઘંટાને સમર્પિત છે. માતા દુર્ગાનું આ સ્વરૂપ ખૂબ જ શાંતિપૂર્ણ અને કલ્યાણકારી છે. એવું માનવામાં આવે છે કે માતા ચંદ્રઘંટાની પૂજા કરવાથી વ્યક્તિને આધ્યાત્મિક શક્તિ મળે છે. શારદીય નવરાત્રિના ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવે છે, જે શુક્ર ગ્રહના અધિષ્ઠાત્રી છે. દેવી વાઘણ પર સવારી કરે છે અને તેમને દસ હાથો છે. તે પોતાના ચાર જમણા હાથમાં કમળનું ફૂલ, બાણ, ધનુષ અને જપમાળા ધારણ કરે છે અને પાંચમો જમણો હાથ અભય મુદ્રામાં રાખે છે, જ્યારે પોતાના ચાર ડાબા હાથમાં ત્રિશૂલ, ગદા, તલવાર અને કમંડળ ધરાવે છે અને પાંચમો ડાબો હાથ વરદ મુદ્રામાં રાખે છે. દૃક પંચાંગ અનુસાર મા ચંદ્રઘંટા માતા પાર્વતીનો પરિણીત અવતાર છે. ભગવાન શિવ સાથે લગ્ન કર્યા પછી તેમણે પોતાના કપાળ પર અર્ધચંદ્ર ધારણ કરવાનું શરૂ કર્યું. તેથી તેણી મા ચંદ્રઘંટા તરીકે ઓળખાય છે. તે માતા પાર્વતીનું શાંતિપૂર્ણ સ્વરૂપ છે. પૌરાણિક કથાઓ અનુસાર ચંદ્ર અને તેના કપાળ પરના ઘંટનો અવાજ તમામ પ્રકારના આત્માઓને ભગાવી દે છે. રાક્ષસો સાથેના યુદ્ધ દરમિયાન તેના ઘંટ દ્વારા ઉત્પન્ન થયેલા અવાજે હજારો દુષ્ટ રાક્ષસોને મૃત્યુના હવાલે કરી દીધા હતા. જે લોકો આ સ્વરૂપમાં દેવીની પૂજા કરે છે તેમને શાશ્વત શક્તિ અને તાકાત મળે છે. ભક્તોએ માતા ચંદ્રઘંટાને ખાસ ખીરનો ભોગ પણ ચઢાવવો જોઈએ. આ દિવસનો શુભ રંગ નારંગી છે. જો તમે પૂજા દરમિયાન આ રંગ પહેરશો તો દેવી તમને પ્રેમ અને ઉત્સાહથી ભરી દેશે. આ રંગ પોઝિટિવ એનર્જીથી ભરેલો છે અને વ્યક્તિને ઉત્સાહિત રાખે છે.
પ્રાર્થના માટે મંત્ર છે.
પિંડજ પ્રવરારૂઢા ચંડકોપાસ્ત્રકૈર્યુતા પ્રસાદં તનુતે મહ્યં ચંદ્રઘંટેતિ વિશ્રુતા.